jay dwarkadhish અને jay shree ram બધાને. તો કેમ છો તમે બધા, મજામાં? તો તમને એમ થતું હોય કે આ ક્યાં વરવાગણે જેમ છોડીને બેસી ગયો. તો આજે આપણે છે ને આવી ગયા છે સમર્થધામી. જોઈ લ્યો મોવાણ. અહીં છે ને આપણે અંદર આપણે આ જે ગુફા છે ને, ગુફાઓમાં આવી ગયા છે. જો આ બધા છોકરા ભેગા છે.
Hello guys,
હાલો હું તમને દેખાડું બધું. જો આવે ગુફા છે અહીંયા, જોઈ લ્યો.
હજી એક અંધારાવાળી ગુફા આવી છે.
જો અહીંયા ચોકીદાર છે.
હજી એક અંધારાવાળી ગુફા આવી છે.
જોજો અહીંયા બધા છે ને મંદિર ને છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો. આમાં જો અંધારાવાળી ગુફાઓ છે બધી, જોઈ લ્યો.
જ્યાં અંધારાવાળી આવી છે.
ફૂલ અંધારું છે, આમાં કઈ દેખાશે નહીં કોઈને.
આની કોઠી પેન બ્લોગ બનાવ.
જો આ બધા હલવાઈ ગયા.
અમે ના ખાલવાનો.
હાલો આમ રહ્યો. જો આ બધા અહીંયા નીંદર કરે. જો આ હુતા હે. જો આ અહીંયા વચમાં હુઈ ગયો.
આપણે બ્લોગમાં જાવું.
અહીંયા મિત્રો ભાગવાની ફૂલ મજા આવે છે. જોઈ લ્યો આ બધું.
મોબાઈલ આપજો તમે એક જરૂર.
મોબાઈલ તમે આવજો મિત્રો, ફૂલ તમને મજા આવી છે. જોઈ લ્યો.
જો અમે લહરપટ્ટી ખાતા આયા.
આ બધા ફૂલ મોજ કરે. હું તમને આ બધું દેખાડ દઉં આ સાઈડથી, જોઈ શકો છો તમે. જોઈ લ્યો અહીંયા એ તમને બધા ભગવાન માતાજી બધાના મંદિર તમને જોવા મળી જશે. તો કોક દીક વિઝિટ કરજો અહીંયા અને તમે જોઈ શકો છો શેરી કર. હાલો હવે હું જરાક આગળ જાઉં પછી તમને પાછો વ્લોગ ચાલુ કરીને બધું બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો જબરીનો હે ને આ મોટું છે જબરું, આ ગુફા છે, જોઈ લ્યો, બહુ લાંબી છે. હાલો હું તમને આમાં બતાવું. જો આ બધા મંદિર છે,
પૂછું પૂછું પૂછું.
જોતા આવો.
મંદિર છે ભાઈ. ભાઈઓ બહેનો, ભાઈઓ એલિસ ભાઈ के सामने कोई बोल सकते क्या?
હજી તો મિત્રો જો આડી કોરે એવડું લાંબુ મંદિર છે આ છે, જોઈ શકો છો તમે. આ જોઈ જોઈને તમે થાકી રહ્યો.
एलिस भाई के सामने कोई बोल सकता है क्या? एलिस भाई, एलिस भाई, एलिस भाई के सामने कोई बोल सकते क्या? एलिस भाई, एलिस भाई, एलविस भी अरे सही सही। एल्विश भाई के साथ क्या कोई बोल हाँ, कुत्ता बोल सकता है। हाँ, कुत्ता बोल सकता है। ओके, कुत्ता बोल सकता है। क्या सोच है तेरी?
માનતા પડે. હાલો મિત્રો, અહીંયા જો છે ને આ બેન હુઈ ગયા છે, હવે આપણે આગળ નથી જવું, હવે બહુ લાંબીનું છે એટલે આપણે હવે થાકી રહ્યા, તો આપણે હવે પાછા રિવેશમાં જાય, કંઈ બીજું હોય જોતા આવી.
जा है ना हनुमान દાદા. જો આ હે જો આ
જો આ આ બધા સૂતા છે તો એને આપણે ડિસ્ટર્બ ના કરીને આગળ વૈયા જાય.
જો આ બધા જો આ
જો આ બાપા હવન કરે છે. હાલો આપણે હવે જાય, બીજું કંઈ નહીં.
એ લગન
હાલો હવે
અહીંયા અમે હું કરવા આવ્યા એ જતીનભાઈ કહી ગયો. આનું ગરું કપાઈ
અમે છે ને અહીંયા લગ્નમાં આવ્યા હે, અહીંયા લગ્ન છે ને તે અમે લગ્નમાં આવ્યા હે.
કયો ભાઈ?
એ હવે બધી ચોખ્ખું જ ના કરવાનું ભાઈ.
આ તો
તો હાલો હવે કન્ટિન્યુ આગળ. તો મિત્રો આપણે છે ને પાતાળ લોકમાં અંદર આવી ગયા. જોઈ શકો હું અહીંયા બધા જાતના નાગ ને છે. આ પાતાળ લોક છે. હાલો તમે અહીંયા આવો, જોઈ લ્યો મિત્રો, અહીંયા બધા જાતના ભગવાન. તમે કોઈ દી નહીં આવ્યા હો, જોઈ લ્યો પાતાળ લોક,
આમાં નીકળ્યું રાઈટ, આમાં
જોઈ શકો. બોલો ને અહીંયા એકદમ મિત્રો, અહીંયા એકદમ એકદમ અંધારું છે મિત્રો.
આમાં નીકળી રાય છે પણ
અને આઈનો આઈનો તમે આઈનો તમે છે ને અવાજ સાંભળી શકો, કોઈ બોલજો નહીં. જો આઈનો હે તમે સાઉન્ડ સાંભળો એકવાર, જોઈ શકો હો તમે સાઉન્ડ.
છે. આ
જો આ ખોડિયારમાં છે, એ અહીંયા નાગ દેવતા છે, નાગ કન્યા છે, નાગ કન્યા. આ એ તમે જોઈ શકો છો પાતાળ લોક છે.
આયા ના કન્યા હે.
હાલો આપણે છે ને થોડાક આગળ જઈ અને તમને બધો સીન દેખાડું. એ આ પાતાળ લોક છે કુલ મિલાન. તો કલેજા તમે જોઈ શકો છો આ છે શંકર ભગવાનની મૂર્તિ છે. જોઈ શકો છો કવડી મોટી મૂર્તિ છે. અને અહીંથી આખા સમર્થધામનો વ્યૂ દેખાય, જોઈ શકો છો તમે. આ બહુ જાજુ ઉપર છે, જોઈ લ્યો. અને બહુ મોટું પણ છે આ, જોઈ શકો છો તમે. આ કંઈક મૂર્તિ. અને સામે જ જો સમરથ પીરની મૂર્તિ છે. જો આ સમરથ પીરની મૂર્તિ છે, જોઈ શકો છો. જોઈ લ્યો આવું કંઈક વ્યૂ છે અહીંથી.
આયુષ્માન છોકરો થઈ ગયો.
અહીંયા તમને કોઈક ટાઈમ મળે તો અહીંયા આવજો, બહુ જાજી એવી મજા આવે.
નવા નવી મોવાણ છે.
નવીમોવાણ છે અહીંયા, લોકેશન જોઈ શકો.
ઓલો પાતાળ લોક હતો ને એ નવી મોવાણનો જ હતો.
આ બધું એક જ છે, પાતાળ લોક ને જે મેં તમને હમણાં બતાવ્યું ને એ બધી એક જ છે.
તમાર ગુફા અડધી પેલા.
હાલો હું તમને હજી છે ને આમાં બહુ જાજી એવી ગુફાઓ છે, હું તમને બતાવું એક જ મિનિટ. તમે જોઈ શકો ભાઈ મારી મૂર્તિ છે.
જો હવે બધા ભાગી ગયા. અમે છેલ્લે રહી.
જો હવે લીલા કલરની ગુફા આવી છે. આયા વાંદરા ભાઈ બેઠા. જો આ વાંદરા એ
જો એ વાઈન્દ્ર બતાણો. જો એ જો એક વાઈન્દ્ર બતાણો.
એક વાંદરો જો આયા બેઠો હે.
ફૂલ અંધારા વાળી ગુફા છે, તમને બહુ બીક લાગી.
આયા બધા રાયડું નાખીએ એટલે તમને ફૂલ બીક લાગીએ. યા નાગ જો એ રહ્યો નાગડો.
મગર ગુરુ પિતા માતા. એ હે
જો એ મોર હે ભાઈ સાબ.
મોર મોર કી લીંડી.
એ લીંડા.
લીંડા તું.